પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે. સવારે અમે જાંબુઘોડા, ઘોઘંબા અને હાલના તબક્કે અમે હાલોલ ખાતે આવ્યા છે, ત્યારે અમારા તમામ પદાધિકારીઓ સાથે અમારી બેઠક થઈ છે. સાથે આજના પ્રવાસ દરમિયાન ઘણી મૂળભૂત બાબતોને લઈને ઘણા પ્રશ્નો અમારી સમક્ષ આવ્યા છે. જેમ કે અમે ઘોઘંબા અને જાંબુઘોડા હતા ત્યારે લોકો વાલીઓએ રજૂઆત કરી કે બાળકોને ભણવા માટે ઘણી શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, ઘણી શાળાઓ એક એક શિક્ષકથી ચાલે છે, ઘણી જગ્યાએ બાળકો ભણવા માગે છે પણ ઓરડાઓ નથી, ઘણી જગ્યાએ બાળકો 2 કિલોમીટર 3 કિલોમીટરથી ચાલતા આવે છે તો ટ્રાન્સપોર્ટેશન નથી, બસોની વ્યવસ્થા નથી. સાથે સાથે આ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય કે સિવિલ હોસ્પિટલો હોય, એમાં ડૉક્ટરો સમેત પૂરતો સ્ટાફ નથી કે પૂરતા સાધનો પણ નથી. જે મહત્ત્વના એક્સરે, સોનોગ્રાફી જેવી મૂળભૂત સાધનો છે તે પણ નથી. એવી સમસ્યા અમારી સમક્ષ આવી છે. આ વિસ્તારમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. એકતરફી શાસન હોવાના લીધે જિલ્લામાં મનરેગામાં મટીરિયલ પૂરું પાડનારી કોઈ એજન્સી છે મંત્રીતંત્રીના લોકોની, તે એક પણ ગાડી મટીરિયલ પૂરું પાડ્યા વગર બારોબાર કરોડો રૂપિયાના બિલો અહીંથી લઈ જાય છે. નલ સે જલમાં દરેક ગામોમાં લાખો કરોડોના બિલો ચૂકવાયા છે, પણ નલ સે જલમાં આજે પણ પાણી લોકોને મળતું નથી. આ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં જેટલા પણ રોડો આ વર્ષે બન્યા છે, માત્ર એક વરસાદમાં તમામ રોડ રસ્તા તૂટી ગયા છે. ત્યારે અમને ચિંતા થાય છે કે કેટલો બધો ભ્રષ્ટાચાર થાય છે. ઘણા અમારા પદાધિકારીએ હમણાં કીધું, નાનું કામ તાલુકા પંચાયતમાં કે મામલતદારમાં કરાવવા માટે પણ લાઈનો પર ઊભા રહેવું પડે છે, પૈસા આપો પછી જ કામ થાય છે. તો આ જે ભ્રષ્ટાચાર આજે આટલો આ જિલ્લામાં વકરી રહ્યો છે એને અટકાવવા માટે આવનાર દિવસોમાં અમારા તમામ પદાધિકારીઓને મેં સૂચના આપી છે કે આપણે સૌ ભેગા થઈને એને અટકાવવાના પ્રયાસો કરીશું અને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ આવનાર દિવસોમાં આ જગ્યા પરથી આમ આદમી પાર્ટી કરશે. સાથે સાથે સંગઠન નિર્માણ, જે આવનારી હાલોલ નગરપાલિકાની ચૂંટણી છે, તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી છે, એ બાબતે પણ ચર્ચાઓ થઈ છે અને આવનારી ચૂંટણીઓમાં હાલોલ તાલુકા પંચાયત, પંચમહાલ જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ બેઠકો પર પોતાના ઉમેદવાર રાખશે અને મજબૂતાઈથી ચૂંટણી લડશે.